જો મહેમાન આવે ને તો બધા માટે કોઈ ચા ના મૂકવાની હોય, ચા કોફી ચા કોફી, વાપર્યું?
હા,
શરબતનો બાટલો લાવી દેવાનો, આટલું શરબત નાખીને પાણીનો ગ્લાસ ભરી દેવાનો, વાપર્યું? એ રીતે શીખો આવે કોક.
એ સારું, એ સારું પડે.
એક મિનિટ હો, મગનનો ફોન છે.
હા, સ્પીકર રાખજો.
એમ હાલે.
હા,
હલો,
અરે લાલન બર્થડે છે તે એના કોઈ પ્રોગ્રામ રાખ્યો છે, તું આવી નો હજી?
હા,
હે?
નહીં જવાનું, નહીં જવાનું.
અરે મારે ના, મારે હોજે મહેમાન આવવાના છે યાર ઘેર. હવ નહીં તો આવો જ પાછો.
અરે યાર.
હા, એટલે મારથી નહીં હોય બકા, હો સોરી.
હારું
હા, એ બોલાવે એટલે હું અમે નહોતો જવાનો.
હારું.
એટલે હું તને શું કહેતો હતો કે જો તો ગેલેરીમાં કોઈ બોલાવે છે, બૂમ પાડી મને લાગે છે, આપણે જમાદારનો અવાજ લાગ્યો મને.
હા, ના જ જવાય. ના,
જોતો મહેરાજભાઈ બોલ્યો, જોતો ખબર તો.
આ જો.
હલો મગના, ઘડી ઘડી ફોન કરજે, મારે આવવું જ છે, ખબર્યું?
હા હા.
બે ત્રણ વખત ફોન કરજે. હો હા, મૂકો.
ના, કોઈ નતું પણ.
હે ના, મને એવો અવાજ લાગ્યો જમાદારનો. હા, એટલે હું શું કહેતો હતો કે જો મહેમાન તો આયા કર્યું બકા, અને આપણે મહેમાનવાળું ઘર છે, એટલે બધું તું ચામાં કોફીમાં ચો પહોંચી વળ્યું.
હા
એટલે આ જો ઉનાળાનો પાછો આપણે બોનું એ છે ઉનાળાનું, એ શરબત કોક ના લે તો સારું એ લાગે, ટાઢું પાણી પાણી આલું એની જગ્યાએ શરબત આલું તો સારું એ લાગે.
હા, સારું લાગે. હા,
પાછો ફોન સ્પીકર ઉપર કરે. હલો,
હલો, તું ભલે ભાઈ ના પાડતો હોય પણ મને લાગે છે ને કે ભાભીએ જ ના પાડી.
ના ઓમો છો બૈરાની વાત આવે છે યાર.
ના ના, એ અમે ઓળખીએ ભાઈ ભાભીને, હોભર્યું? તું પરણ્યો ત્યારનો.
ના ના ના, હોભળ્યું ના, આમાં બૈરાની વાત આવતી જ નથી.
હા હા,
મારું બૈરું તો બહુ સારું છે, એ તો કોઈ ના જ ના પાડે, હોભળ્યું?
આવા જ છે લ્યા.
હા
એ બાબતમાં તો અમે બહુ નસીબદાર છીએ. અમારો નસીબ બહુ સારો છે, અમને તો સારો બૈરો મળ્યો છે ભાઈ.
ભાઈ, હું નસીબદાર જ છું. હા ભાઈ, શું એટલે તું બૈરાન વિશે કશું બોલતો નહીં, આમાં બૈરાની વાત આવતી જ નથી, બૈરાન વચમાં ના લાવતું, કહી દઉં તને.
હા, એ તો પછી ના ના, એમાં ખોટું એ શું છે ભાઈ? હા તો હેડ, હવે એક ચેલેન્જ આલું તને.
હા, એમાં હેની ચેલેન્જ?
બોલ.
જાઓ કહું છું, જાઓ જાઓ જાઓ.
આયે આયે બોલ.
હા હા, આય હવે તો આય, હોભળ્યું? હવે તો મારે 100% ભલે મહેમાન ઘરમાં આવતા પણ હું આવવાનો બસ.
આજે
સારું, હા મળે, મૂક.
આજે જોઈએ છીએ.
તો મને કહે છે કે બૈરાએ ના પાડી હશે કહે છે.
મેં કોઈ દાડો તમને ના પાડી છે અત્યાર સુધીમાં? યાદ કરો.
હા હા, તે મેં એને કીધું ને, મેં કીધું બૈરાને ચો વચમાં લાવું છું, અમે નસીબદાર જ છું, હું એ લકી જ છું, મારું બૈરું સારું જ છે, અને તી મને ચો બાંધીને રાખ્યો છે, તું કાયમ મને સપોર્ટ કરે છે, મેં એને કીધું.
હા, તો પછી હું તમને કેટલો સપોર્ટ કરું તો પછી.
હા
અને તમે જાઓ, હું તો કહું છું, હું રજા આલું છું, જાઓ, અને બધું પૂરું થાય પછી જ આવજો તમે શાંતિથી.
હારું, હા હારું, ભલે મોડું થાય પણ બધું પ્રોગ્રામ પતે પછી જ હું આવું. જો કે તને છે ને કોક હેલ્પફેલ બોલી જાય.
આ બસ છેલ્લે આવજો, કશું વાંધો નહીં. તો પછી.
હારું.